તો કેમ છો મારા યૂટ્યુબ ફેમિલી, બધા મજામાં? અમે પણ મજામાં છીએ અને તમે પણ મજામાં હશો. તો આજે રવિવારને ફરીવાર આવી ગયા છીએ આપણે ઘઉંમાં પાણી વાળવા. મિત્રો, આ આપણા ઘઉં છે અને અહીંથી પાણી આવે છે અને ઘઉંમાં પાણી વાળવા આવવાનો આપણો વારો આવ્યો છે. અને આવો કંઈક વાડીનો નજારો છે. દર વખતે તમે નજારો તો જોવો છો, પણ આજે રવિવાર છે એટલે માનવભાઈનો પણ વારો પાડ્યો છે. મિત્રો, જુઓ, ખંભે પાવડો નાખી અને આટા મારે છે, એ પણ પાણી વાળે છે આપણી સાથે મિત્રો. અને આ બાજુ આપણી ડુંગળી છે, એમાં તમે જોઈ શકો મિત્રો કે મારા પપ્પા અને ચૈતીબેન, નાની બેન ને બધા મોગરા ભાંગે છે. ને તમારે ડુંગળીમાં આવા મોગરા હોય તો જરીક કોમેન્ટમાં કહેજો. અમારે તો થવા મીડ્યા છે, તે આજ ભાંગી છે, નિશાળીઓને રજા છે તે મિત્રો. અને માનવભાઈ, તમે અહીંયા આવો, આ નાકું ફૂટી ગયું છે, બંધવો. અહીંયા જવો, પાવડર લઈને આવો. અહીં પાવડર મોટો આ ડુંગળીમાં જાય છે, આવું છે. જલ્દી દોડો, મોટો પાવડો લેતા આવો અને બંધવો. તો ડુંગળીને કેરો પી જાય, પાવર નથી. આ પહેલો કેરો ફટાફટ બંધવો, ઉતાવળ રાખો. અહીંયા અંદરથી લ્યો. જો મિત્રો, માનવભાઈ, આ નાકું અહીંથી ફૂટી ગયું છે. આ રીતનું ન હોય બંધવવાનું, એનાથી બંધવા છે નહીં. લગભગ મારે જવું જોઈએ એવું લાગે. ક્યારામાંથી લેવાનું હોય, હલાડિયામાંથી ન લેવાનું હોય. એમ નાકું ધોવાઈ જાય પાણી લઈને તો તો. હા, જો અહીંયા આમ આને શીખવાડવું પડે, કારણ કે હજી આ પ્લોટવા પડે, થતો ગોડલો છે. હા, એમ હોય તો માનવભાઈ આલ્યો, તમે વિડીયો ઘડીક ઉતારો અને લાવો, તમારથી રહે નહીં નાખું. કહી જા, ધોરિયામાંથી બારો નીકળી જા. હાલે, નીકળી જા બારો, ઓઇલ પર જા, ઉતાવળ રાખ.